નમસ્કાર મિત્રો, ફોરેસ્ટ ભરતીને લઈને મહત્વની ચાર અપડેટ સાથે આજે હું ફરીથી હાજર થયો છું તમારી સમક્ષ. તો ચાલો જાણીએ યુવરાજસિંહ દ્વારા શું અધિકારીઓ સાથે વાત થઈ, ફોરેસ્ટ ભરતીની પિટિશનનું શું થયું, ફોરેસ્ટ ભરતી જગ્યા વધારાને લઈને શું અપડેટ છે, મહા આંદોલનની તૈયારીઓને લઈને શું અપડેટ છે, તે બધી વાતો આપણે આ વીડિયો દ્વારા સમજશું. તો ચાલો વીડિયો શરૂ કરીએ. અધિકારીઓ સાથે થયેલી વાત મુજબ જગ્યા વધારા બાબતે અને નોર્મલાઇઝેશનમાં જે રિઝલ્ટ આવ્યું છે તે બાબતે અને ફિઝિકલ બાબતે વાતો થઈ છે તે પ્રમાણે ઓક્ટોબર અથવા ઓક્ટોબર એન્ડ સુધીમાં ગ્રાઉન્ડની વાત તો તે લોકો કરી રહ્યા છે અને જગ્યા વધારા બાબતે પૂછતા કહ્યું હતું કે તે અમે હજી સરકાર સાથે કોઈ પણ પ્રકારની ચર્ચા થઈ નથી. ત્યારબાદ ફોરેસ્ટ ભરતીમાં થયેલી પિટિશન મુદ્દે વાત કરીએ તો ફોરેસ્ટમાં થયેલી પિટિશનની એક પણ માહિતી હાલ અત્યારે ઉપલબ્ધ નથી. પંદર તારીખ સુધીમાં તે બાબતે કોઈ નવા અપડેટ આવી શકે છે તેવું યુવરાજસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓ સાથે જગ્યા વધારા બાબતે પૂછવામાં આવતા અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે એ મુદ્દો હાલ સરકારની વિચારણા હેઠળ છે અને જો સરકારની મંજૂરી આપવામાં આવશે તો જરૂરથી જગ્યા વધારો થઈ શકે છે તેવું અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે ચાર ચારસો જેવી જગ્યાઓ હાલ અમારા સર્વે પ્રમાણે ચારસોથી વધારે જગ્યાઓ ખાલી છે. જો સરકાર દ્વારા એ જગ્યાઓ ભરવા માટે અમને મંજૂરી આપવામાં આવશે તો અમે જગ્યા વધારો આ વર્તમાન ભરતીમાં કરી શકીશું અને જો સરકાર મંજૂરી નહીં આપે તો વર્તમાન ભરતીમાં કોઈ પણ પ્રકારની જગ્યા વધારો થઈ શકશે નહીં તેવું અધિકારીઓ દ્વારા જણાવાઈ રહ્યું છે. ત્યારબાદ આંદોલન બાબતે પૂછવામાં આવતા યુવરાજસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું હતું કે હાલ કલેક્ટર પાસેથી મંજૂરી લેવાનું કાર્ય શરૂ છે, જો મંજૂરી મળી જશે તો ફરીથી આંદોલન થશે.